ફ્રી ફોર પુઅર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉમરવાડા ખાતે શેલ્બી હોસ્પિટલના સહયોગથી મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં હોસ્પિટલના નામાંકિત ડોક્ટરો દ્વારા 400થી વધુ લોકોને તપાસી તેમનું નિદાન કરાયું હતું અને સારવારની સલાહ અપાઈ હતી. કેમ્પમાં ચશ્મા શિબિરની પણ વ્યવસ્થા કરાઈ હતી, જેમાં દર્દીઓની આંખોની તપાસ કરી તેમને ચશ્માનું વિતરણ કરાયું હતું. ખૂબ જ મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. કેમ્પમાં પધારેલા મહેમાનોનું આયોજકો દ્વારા સ્વાગત કરાયું હતું. કેમ્પને સફળ બનાવવા આયોજકોએ ખૂબ મહેનત કરી હતી.
ઉમરવાડા ખાતે આજે ફ્રી ફોર પુઅર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શેલ્બી હોસ્પિટલના સહયોગથી એક મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં સવારે 11 વાગ્યાથી હમણાં સુધી લગભગ 550 પેશન્ટોએ એનો લાભ લીધો છે. આપણે આ ટ્રસ્ટના આગેવાનોને આ બાબતે વાત કરીએ. આપનું નામ અને કાર્યક્રમ વિશે જણાવો.
જી, મારું નામ છે મનસુરભાઈ ચશ્માવાલા. આજે અમે લોકો ઉમરવાડા હેલ્થ સેન્ટર પાસે એક મેડિક્લેમનું આયોજન કર્યું છે અને એમાં શેરુ પઠાણ, અલ્તાફભાઈ ફ્રૂટવાલા અને અજય વાડેર અને સાદિક જમાદાર અને એમની ટીમ તરફથી આજે સવારે 10 વાગ્યાથી લઈને અત્યારે 2 વાગ્યા છે, 2:30 વાગ્યા છે, 700 પેશન્ટો લાભાર્થીઓ લાભ લીધો છે અને હજુ 5 વાગ્યા સુધીમાં ચાલશે. તો હું દરેક સમાજને વિનંતી કરવા માગું છું કે પોતાના સમાજમાં આવું કાર્ય કરે અને આપણા સુરત શહેરને આગળ લઈ જઈએ.
આપણે મનસુરભાઈ, કયા કયા ડૉક્ટરોએ અહીંયા લાભ આપ્યો છે? કયા કયા ઓપીડી, કઈ કઈ ઓપીડી ચાલી છે, આ બાબતમાં જરા બતાવો.
ઓપીડીમાં તમારો છાતીનો દુખાવો છે, હાથ પગનો દુખાવો છે, પછી ઓર્થોપેડિક છે અને શેલ્બી હોસ્પિટલ, સુરત શહેરની નામચીન શેલ્બી હોસ્પિટલના ડૉક્ટરોએ અહીંયા સેવા આપી છે.
આપણી સાથે ટ્રસ્ટના આયોજક અલ્તાફભાઈ ફ્રૂટવાળા પણ જોડાયા છે અને આંખોની જે તપાસ ચાલે છે એ બાબતે આપણે એમને પૂછીએ.
यहाँ पे आंखों की तपास भी फ्री में हो रही है और जो मोतियों का ऑपरेशन होता है, वो भी यहाँ से फॉर्म भर के जाएगा तो जब भी जाके वो दवाखाने में करेंगे तो फ्री में होएगा, तो गरीब आदमी के 10-15 हज़ार रुपये बच जाएंगे। और ये स्लम विस्तार है और यहाँ ये सब चीज़ की बहुत ज़रूरत थी। पब्लिक बहुत खुश हो रही है हमारे काम से और के शहर के सभी सामाजिक संस्था है, आगे वानों यहाँ आके और कौमी एकता की एक मिसाल दी है।